નમસ્કાર મિત્રો, આપણી ચેનલ ગુજ્જુ વાતોમાં આપનું સ્વાગત છે. મહાશિવરાત્રી શા માટે ઉજવવામાં આવે છે? મહાશિવરાત્રિનું મહત્વ. મહાશિવરાત્રિનો તહેવાર બે મહત્વના કારણોસર વિશેષ છે. કહેવાય છે કે આ તિથિએ મહાદેવે ત્યાગનું જીવન છોડીને ગૃહસ્થ જીવનમાં પ્રવેશ કર્યો હતો. આ દિવસે અને રાત્રે ભગવાન શિવ અને માતા પાર્વતીના વિવાહ થયા હતા. બીજી માન્યતા અનુસાર ભગવાન શિવ પ્રથમ વખત મહાશિવરાત્રિના દિવસે પ્રગટ થયા હતા. શિવ જ્યોતિર્લિંગ એટલે કે અગ્નિના શિવલિંગના રૂપમાં પ્રગટ થયા. મહાશિવરાત્રિના દિવસે જ 64 અલગ અલગ જગ્યાએ શિવલિંગના દર્શન થયા. એવું માનવામાં આવે છે કે આ દિવસે શિવની પૂજા કરવાથી બધી પરેશાનીઓ દૂર થાય છે. મહાશિવરાત્રી 2024. મહાશિવરાત્રિના દિવસે મહાદેવને આ પાંચ વસ્તુઓ અર્પણ કરો. માન્યતા અનુસાર તમને ભગવાન શિવની કૃપા મળે છે. મહાશિવરાત્રી 2024. મહાશિવરાત્રિનું વિશેષ ધાર્મિક મહત્વ છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ભગવાન શિવ અને માતા પાર્વતીના લગ્ન થયા હતા. કેલેન્ડર મુજબ ફાલ્ગુન મહિનામાં કૃષ્ણ પક્ષની ચતુર્દશી તારીખે મહાશિવરાત્રિ ઉજવવામાં આવે છે. માન્યતા અનુસાર મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવના 12 જ્યોતિર્લિંગ પ્રગટ થયા હતા. આ વર્ષે મહાશિવરાત્રિ 8 માર્ચ શુક્રવારના રોજ ઉજવવામાં આવશે. મહાશિવરાત્રિના દિવસે નિશિતા કાળમાં પૂજા કરવી શુભ માનવામાં આવે છે. મહાશિવરાત્રિના દિવસે મહાદેવને કેટલાક વિશેષ પ્રસાદ ચડાવી શકાય છે. માન્યતા અનુસાર આ વસ્તુઓને પ્રસાદ તરીકે ચડાવવાથી મહાદેવ પ્રસન્ન થાય છે. પંચક 2024. જ્યોતિષશાસ્ત્રથી જાણો પંચક શું છે અને આ વર્ષે પંચક ક્યારે આવશે. મહાશિવરાત્રિ માટે અર્પણ. મહાશિવરાત્રિનો ભોગ મખાના ખીર. મહાશિવરાત્રિ પર ભગવાન શિવને મખાનાની ખીર ચડાવી શકાય છે. એવું માનવામાં આવે છે કે મહાદેવને સફેદ રંગ પસંદ છે. આવી સ્થિતિમાં મહાદેવ માટે સફેદ રંગની મખાનાની ખીરમાં ડ્રાય ફ્રૂટ્સ ઉમેરીને તૈયાર કરી શકાય છે. તુલસી પૂજા. માન્યતા અનુસાર તુલસીની પૂજા સાથે જોડાયેલા આ નિયમોને અજમાવો તો જીવન સુખી થઈ રહે છે. ઠંડાઈ. મહાશિવરાત્રિના દિવસે ઠંડાઈ ચોક્કસપણે તૈયાર કરવામાં આવે છે. ઠંડાઈ અને ભાંગ બંને મહાદેવને પ્રિય માનવામાં આવે છે. પ્રસાદમાં ઠંડાઈ અથવા ભાંગનો સમાવેશ કરી શકાય છે. ખીર. મહાશિવરાત્રિ પર માણી લેવા માટે હલવો પણ તૈયાર કરી શકાય છે. સોજી અથવા ઘઉંના લોટનો ઉપયોગ કરીને બનાવેલો હલવો ભગવાન શિવને અર્પણ કરી શકાય છે. માલપુઆ. ભગવાન શિવને માલપુઆ અર્પણ કરવું પણ સારું છે. માલપુઆને સાદા પણ બનાવી શકાય છે અથવા ભગવાન શિવ માટે બનાવેલા માલપુઆમાં તમે થોડો શણ પાવડર ઉમેરી શકો છો. લચ્છી. તમે મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને લસ્સી પણ ચડાવી શકો છો. લસ્સીને મીઠી બનાવો. આ લસ્સી સરળ રીતે બનાવીને ભોગ પછી પ્રસાદ તરીકે વહેંચી શકાય છે.